અમારે કાંઈ લેવા દેવા નથી, પણ એ અવારનવાર એમ કહે છે ભાજપ ભાજપના ગુંડા. હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો અત્યારે. તે
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું મિત્રો, ગોપાલ ઇટાલિયાથી ભાઈ શા માટે કીધું? તો મિત્રો, આપણે વાત કરીએ તો મિત્રો, ગોપાલ ઇટાલિયાએ મિત્રો એક બેન હતી મિત્રો, તેના ઘર આગળ મિત્રો દરવાજા આગળ પથ્થર મૂકેલા હતા અને ગોપાલ ઇટાલિયા તે પથ્થર બાજુમાં સરકાવી દે છે મિત્રો. તેના માટે મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો મિત્રો, તે ભાઈએ એવું કીધું છે ગોપાલ ઇટાલિયા, જે તમે આગળ વિડીયો જોયો, અને ગોપાલ ઇટાલિયાએ એવું કીધું હતું કે આ ભાજપના ગુંડાઓ દરવાજા આગળ પથ્થર મૂકી ગયા હતા. એટલે મિત્રો, તે જે તમે આગળ વિડીયો જોયો મિત્રો, તેમાંથી ભાઈએ એવું કીધું છે કે અમે ગુંડા નથી, તું જ ગુંડો છે, એવું મિત્રો તે ભાઈએ ગોપાલ ઇટાલિયાને કીધું છે મિત્રો, જે તમે આગળ વિડીયો પણ જોયો. ગોપાલ ઇટાલિયા મિત્રો તે બેનના ઘર આગળ એટલે કે મિત્રો દરવાજા આગળ મિત્રો પથ્થર મૂકેલા હતા અને તે પથ્થરને બાજુમાં ગોપાલ ઇટાલિયા સટકાવી દે છે મિત્રો. એટલા માટે મિત્રો, જે તમે આગળ વિડીયોમાં જોયું મિત્રો, તે ભાઈએ ગોપાલ ઇટાલિયાને એવું કીધું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.
પાટીદારના ચૌદ ચૌદ છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધવાસ તારે.